કહેવત છે કે લોભિયાનું ધન ધુતારા ખાય, અને આ કહેવત Vadodara શહેરના Tandalaja વિસ્તારના આ લોકોએ સાચી પાડી છે. આ લોકોએ લેભાગુ Company Aliya એન્ટરપ્રાઇઝમાં કરોડો રૂપિયા રોક્યા હતા. આલિયાએ લોકોને તેમના રૂપિયાનું દર મહિને 15% વળતર આપવાની લાલચ આપી હતી અને ધીરે ધીરે લોકોને વિશ્વાસમાં લીધા હતા. આ લોકોએ તો રોકાણ કર્યું, તેમના સગા સંબંધીઓને પણ રોકાણ કરાવ્યું. આખરે આલિયાની ટોપી માલિયાના માથે, Company ઉઠી ગઈ અને તેના 7 સંચાલકો ફરાર થઈ ગયા છે.
એવી રીતે અમારી ટચમાં આવ્યા પછી એ લોકોએ છે ને કીધું કે અમે આવી રીતે Company ચલાવીએ છીએ અને દર મહિને તમે 1 લાખ રૂપિયા રોકો તો દર મહિને અમે તમને 15% લેખે પ્રોફિટ આપીશું. અને એમને મને એવી આખી સ્કીમ સમજાવી. પછી મેં કીધું હું તમને થોડા દિવસ પછી જણાવીશ મારે ઇન્વેસ્ટ કરવું કે નહીં કરવું. પછી થોડા દિવસ પછી મેં એને કીધું કે સ્કીમ તમારી સારી છે, તો કે તમે બેફિકર રહો, મારી Company એવી છે કે તમને કોઈ પ્રોબ્લેમ નહીં આવે, તમે અડધી રાતે પૈસા માંગશો તો અડધી રાતે તમને તમારા પૈસા મળી જશે.
Tandalaja વિસ્તારમાં રહેતા મુઝફ્ફર હુસેને Aliya Enterprise સામે 36 લાખની છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે. જો કે આજથી 2 મહિના પહેલા પણ આ Company સામે કરોડો રૂપિયાની ફરિયાદ નોંધાઈ હતી.
એને 15% લેખે વ્યાજ લેખે આપવાને વ્યાજ લેખે જાહેરાત આપતા લોકો લાલચ અને લોભમાં આવી ગયેલા અને એમાં પોતાના પૈસા રોકેલા અને તેને પછી પૈસા એને એ લોકોએ આપેલા, આ પૈસા પાછા પણ નહીં આપેલા, વ્યાજ પણ નહીં આપેલું અને Company એકાએક બંધ થઈ જતા જેના નાણાં રોકાયેલ હતા એ જતા રહેલા અને કંઈ જેને ચેક આપ્યા એ પણ ખોટા ચેક આપ્યા એવી ફરિયાદ મુઝફર ભોગ બનનાર મુઝફર હુસેન નિયાઝ હુસેન સૈયદ, રહેવાસી Tandalaja Vadodara વાળાએ આપતા ગઈકાલે 400 420 વિશ્વાસઘાત અને ઠગાઈનો ગુનો રજીસ્ટર થયેલ છે અને તેની તપાસ ચાલુ છે.
આ કેસમાં હજુ વધુ છેતરપિંડી બહાર આવે અને મોટી રકમની છેતરપિંડી સામે આવે તેવી પૂરેપૂરી શક્યતા છે. જો કે આ કિસ્સો જે લોકો પોતાના રૂપિયા આવી લેભાગુ કંપનીના હવાલે કરી દે છે તેમના માટે લાલબત્તી સમાન છે અને આખરે આવા લોકોને રાતા પાણીએ રડવાનો વારો આવે છે. રોહિત ચાવડા, VTV, Vadodara.